કેમ છો વાલા ખેડૂત મિત્રો? સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર તમામ ખેડૂત મિત્રોનું. જીયા ખેડૂત મિત્રો, આજે તારીખ 13/09/2025ને વાર શનિવાર. આજના રોજ સમગ્ર ગુજરાતમાં ચાલી રહેલા એરંડાના ભાવ વિશે જાણકારી માટે આપણા વિડીયોને અંત સુધી જોવાનું ચૂકતા ના ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, તમારે કોઈ પણ પાકના ભાવ વિશે જાણકારી જોતી હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો મિત્રો. મિત્રો, વિડીયો તો ગમે છે પણ વિડીયોને લાઇક ને શેર કે સબસ્ક્રાઈબ કરતા નથી મિત્રો, એટલે લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું અચૂકથી ભૂલતા ના મિત્રો. અને કોમેન્ટમાં જય જવાન જય કિસાન પણ ફરજિયાત લખજો. ખેડૂત મિત્રો, આજના એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો હારીજમાં એરંડાનો નીચો ભાવ છે 1265 રૂપિયા અને ઊંચો ભાવ છે 1313 રૂપિયા. મહુવાની વાત કરીએ તો મહુવામાં અત્યારે એરંડાનો મહત્તમ ભાવ છે 1100 રૂપિયા. ત્યારબાદ તલોદની વાત કરીએ તો ખેડૂતભાઈ, તલોદમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1290 રૂપિયા અને ઊંચો ભાવ છે 1301 રૂપિયો. આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો કોડીનારમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1150 રૂપિયા અને ઊંચો ભાવ છે 1283 રૂપિયા. ત્યારબાદ ખેડૂત મિત્રો, જસદણની વાત કરીએ તો જસદણમાં એરંડાનો નીચો ભાવ છે 900 રૂપિયા અને ઊંચો ભાવ છે 1200 રૂપિયા. ભીલડીની અંદર ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1250 રૂપિયા અને ઊંચો ભાવ છે 1296 રૂપિયા. આગળ રાધનપુરની વાત કરીએ તો રાધનપુરમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1275 રૂપિયા અને ઊંચો ભાવ છે 1315 રૂપિયા. ત્યારબાદ બોટાદની વાત કરીએ તો ખેડૂતભાઈ, બોટાદમાં એરંડાનો નીચો ભાવ છે 975 રૂપિયા અને ઊંચો ભાવ છે 1253 રૂપિયા. ઇકબલગઢમાં અત્યારે ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1295 રૂપિયા અને ઊંચો ભાવ છે 1296 રૂપિયા. ગોઝારિયાની વાત કરીએ તો ખેડૂતભાઈ, ગોઝારિયામાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1297 રૂપિયા અને ઊંચો ભાવ છે 1302 રૂપિયા. ત્યારબાદ ચાણસ્માની વાત કરીએ તો ચાણસ્મામાં એરંડાનો નીચો અત્યારનો ભાવ છે 1278 રૂપિયા અને ઊંચો ભાવ છે 1310 રૂપિયા. થરાની વાત કરીએ તો ખેડૂતભાઈ, થરામાં એરંડાનો નીચો ભાવ છે 1290 રૂપિયા અને ઊંચો ભાવ છે 1313 રૂપિયા. આગળ શિહોરીની વાત કરીએ તો ખેડૂતભાઈ, શિહોરીમાં એરંડાનો નીચો ભાવ છે 1278 રૂપિયા અને ઊંચો ભાવ છે 1300 રૂપિયા. ત્યારબાદ પિલોડાની વાત કરીએ તો પિલોડામાં ચાલી રહેલો અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1290 રૂપિયા અને ઊંચો ભાવ છે 1304 રૂપિયા. ખેડૂત મિત્રો, થરાદની વાત કરીએ તો થરાદમાં એરંડાનો નીચો ભાવ છે 1280 રૂપિયા અને ઊંચો ભાવ છે 1307 રૂપિયા. આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો રાહમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1250 રૂપિયા અને ઊંચો ભાવ છે 1260 રૂપિયા. ત્યારબાદ અંજારની વાત કરીએ તો અંજારમાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1280 રૂપિયા અને ઊંચો ભાવ છે 1295 રૂપિયા. ખેડૂત મિત્રો, વિજાપુરમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1276 રૂપિયા અને ઊંચો ભાવ છે 1311 રૂપિયા. આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો માંડલમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1228 રૂપિયા અને ઊંચો ભાવ છે 1259 રૂપિયા. બેચરાજીની વાત કરીએ તો ખેડૂતભાઈ, બેચરાજીમાં એરંડાનો નીચો ભાવ છે 1295 રૂપિયા અને ઊંચો ભાવ છે 1312 રૂપિયા.
ત્યારબાદ ગોંડલની વાત કરીએ તો ગોંડલમાં અત્યારે ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1076 રૂપિયા અને ઊંચો ભાવ છે 1306 રૂપિયા. ખેડૂતભાઈ, લાખણીની અંદર ચાલી રહેલો અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1271 રૂપિયા અને ઊંચો ભાવ છે 1299 રૂપિયા. ભુજની વાત કરીએ તો ખેડૂતભાઈ, ભુજમાં એરંડાનો નીચો ભાવ છે 1150 રૂપિયા અને ઊંચો ભાવ છે 1292 રૂપિયા. વારાહીની વાત કરીએ તો વારાહીમાં એરંડાનો નીચો ભાવ છે 1260 રૂપિયા અને ઊંચો ભાવ છે 1275 રૂપિયા. ખેડૂતભાઈ, આગળ જુનાગઢની વાત કરીએ તો જુનાગઢમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1150 રૂપિયા અને ઊંચો ભાવ છે 1267 રૂપિયા. પાલનપુરમાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1290 રૂપિયા અને ઊંચો ભાવ છે 1300 રૂપિયા. ત્યારબાદ જામનગરની વાત કરીએ તો જામનગરમાં એરંડાનો નીચો ભાવ છે 1100 રૂપિયા અને ઊંચો ભાવ છે 1270 રૂપિયા. નેનવામાં અત્યારે ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1260 રૂપિયા અને ઊંચો ભાવ છે 1309 રૂપિયા. હળવદરની વાત કરીએ તો ખેડૂતભાઈ, હળવદરમાં એરંડાનો અત્યારનો નીચો ભાવ છે 1275 રૂપિયા અને ઊંચો ભાવ છે 1283 રૂપિયા. ત્યારબાદ પાટણની વાત કરીએ તો પાટણમાં એરંડાનો ચાલી રહેલો નીચો ભાવ છે 1270 રૂપિયા અને ઊંચો ભાવ છે 1315 રૂપિયા. ખેડૂત મિત્રો, ઈડરની વાત કરીએ તો ઈડરમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1287 રૂપિયા અને ઊંચો ભાવ છે 1310 રૂપિયા. કલોલની અંદર ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1290 રૂપિયા અને ઊંચો ભાવ છે 1305 રૂપિયા. ખેડૂત મિત્રો, ભાભરની વાત કરીએ તો ભાભરમાં એરંડાનો નીચો ભાવ છે 1290 રૂપિયા અને ઊંચો ભાવ છે 1313 રૂપિયા. ડીસાની વાત કરીએ તો ડીસામાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1285 રૂપિયા અને ઊંચો ભાવ છે 1305 રૂપિયા. ખેડૂતભાઈ, આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો આંબલિયાસણમાં એરંડાનો મહત્તમ ભાવ છે 1300 રૂપિયા. ત્યારબાદ અમરેલીની વાત કરીએ તો અમરેલીમાં એરંડાનો નીચો ભાવ છે 1260 રૂપિયા અને ઊંચો ભાવ છે 1268 રૂપિયા. વિસાવદરની વાત કરીએ તો ખેડૂતભાઈ, વિસાવદરમાં એરંડાનો ચાલી રહેલો નીચો ભાવ છે 1005 રૂપિયા અને ઊંચો ભાવ છે 1231 રૂપિયા. ત્યારબાદ વાંકાનેરની વાત કરીએ તો વાંકાનેરમાં એરંડાનો મહત્તમ અત્યારનો ભાવ છે 800 રૂપિયા. ખેડૂત મિત્રો.